નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. શિનોર તાલુકામાં આદિવાસી સમાજના યુવાનો દ્વારા આજ રોજ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજની રેલી સાધલી ખાતે આવી પહોંચી હતી, જેમાં તીર કમાન સાથે તેમજ પરંપરાગત આદિવાસી પોશાક સાથે યુવાનો દેખાયા હતા. જેમાં આદિવાસી દિવસની ઉજવણી અંતર્ગત આદિવાસી લોક નૃત્યોની રમઝટ જામી હતી. ડીજે નાંગ તાલે એક જ ચાલે આદિવાસી ચાલે નાંગ ગીતો સાથે યુવાનો ઝૂમી ઉઠ્યા હતા. રેલી સેગવા ગામેથી નીકળી અવાખલ, સાધલી, શિનોરથી ફોફડિયા થઈ સેગવા ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી અંતર્ગત કાર્યક્રમમાં બિરસા મુંડાને યાદ કરીને રાષ્ટ્રને આઝાદ કરાવવા અપાયેલ ભવ્ય બલિદાનોને પણ યાદ કરવામાં આવે છે. આ પ્રસંગે રેલીમાં બાઇકો સાથે આદિવાસી સમાજના યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર મનહર વસાવા, શિનોર.
આદિવાસી.
ખોટું વજન લઈને મોડી હોય, ટાયર બેસી રહી છે, इसलिए तुम ઉતરી જાઓ.
જય જોહાર, જય આદિવાસી. યુએનઓ એટલે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઘોષિત કરેલી છે. એટલે આજરોજ વિશ્વ આદિવાસી દિવસની વિશ્વમાં ઉજવાય છે તે હેતુથી આજ રોજ શિનોર તાલુકામાં સમસ્ત આદિવાસી સમાજ દ્વારા એક રેલીનું સરસ મજાનું આયોજન કરેલું છે. તે રેલી સવારે 10 વાગે સેગવાથી નીકળી અવાખલ, સાધલી મુકામેથી શિનોર તાલુકે જઈ પરત સેગવા આવી અને રેલીનું સમાપન થશે. ને આજ રોજ જે વિશ્વ આદિવાસી દિવસ એ મોટા મોટો આદિવાસી માટે મોટા મોટો ડે છે, જેનાથી આ વિશ્વમાં જે આપણે પ્રકૃતિ છે, પછી ઉજવવાનું કારણ એ છે કે આપણી જે ધરોહર સંસ્કૃતિ છે, આપણી જે પહેરવેશ છે, આપણી ખાણીપીણી છે, આપણી પ્રકૃતિ સચવાઈ રહે, જળવાઈ રહે અને એની ખૂબ રીતે સર્વ આદિવાસી સમાજને વિશ્વ આદિવાસી દિવસની હાર્દિક શુભકામના આપ પાઠવેલ છે.
જય જોહાર, જય આદિવાસી, જય ભીમ. આજે 9મી ઓગસ્ટ વિશ્વ યુનો દ્વારા ઘોષિત કરેલ આજનો વિશ્વ આદિવાસી દિવસ, એને અનુરૂપ આજે શિનોર તાલુકાના સેગવા મુકામે આ કાર્યક્રમનું એક આયોજન કરેલ છે. એ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે કે વિશ્વ આદિવાસી દિવસની જાણકારી આદિવાસી સમાજની અંદર ખૂબ ઓછી હોય અને આ સમાજની અંદર આ જાણકારી આવે, આ દિવસની જાગૃતિ આવે અને આપણા સમાજની અંદર જે એકતા છે, આપણી જે સંસ્કૃતિ છે, આપણી જે ભાષા છે, આ તમામ બાબતોની અને તમામ સંસ્કૃતિ જળવાઈ રહે એ હેતુથી અને આદિવાસી સમાજની અંદર તમામ આદિવાસી સમાજ એક થઈને રહે અને એકત્રિત થઈ અને આ દિવસને મનાવી અને શિનોર તાલુકાના અને વડોદરા જિલ્લાના કે ગુજરાતના તમામ આદિવાસીઓને એક સારો સંદેશો પહોંચે એ હેતુથી આજે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. એ કાર્યક્રમના જે મુખ્ય આયોજક છે એ સેગવા ગામના સરપંચ અલ્પેશ વસાવા, વસાવા સમાજના અગ્રણી લલિતચંદ્ર તેમજ શિનોર તાલુકાના અન્ય આગેવાનો ભેગા મળી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.